सारे मेहमानों को पहले सलाम पेश करता हूँ, सारे मेहमानों को पहले सलाम पेश करता हूँ, भारत के कानून का पैगाम पेश करता हूँ। दिल की आंखें खोल के सुनना आलीशान कहानी है, दिल की आंखें खोल के सुनना आलीशान कहानी है, બંધારણ મજબૂત કરેંગે अपने मन में ठानी है। अस्सलाम वालेकुम। મંચસ્થ મહાનુભાવો, મોંઘેરા મહેમાનો અને વહાલા વિદ્યાર્થીઓ, એક તરફ એકવીસમી સદીની સિલ્વર જ્યુબિલી અને બીજી તરફ બંધારણને પંચોતેર વર્ષ પૂરા. આ અનોખા અવસરે આજે મારા વક્તવ્યનો વિષય છે બંધારણની રચનામાં મુસ્લિમોનું યોગદાન. બંધારણ સભામાં કુલ બસો નવ્વાણું સભ્યો હતા, જેમાં એકત્રીસ મુસ્લિમો હતા. કાનૂનના જાણકાર આ મુસ્લિમ સભ્યોમાં મદ્રાસ રાજ્યના એડવોકેટ મોહમ્મદ ઇસ્માઇલ, બંગાળના એડવોકેટ નઝીરુદ્દીન અહેમદ, આસામના એડવોકેટ મોહમ્મદ સાદુલ્લા, પંજાબના બેગમ એજાજ રસૂલ ઉપરાંત મૌલાના અબુલ કલામ આઝાદ, મૌલાના હસરત મોહાની, મૌલાના હિફઝુર રહમાન સિયોહારવી અને શહીદ મૌલાના સઈદ મસૂદી જેવા ધાર્મિક આગેવાનો સામેલ હતા. આ સભ્યોના યોગદાનની રજે રજની માહિતી ભારત સરકારે પ્રકાશિત કરેલ બાર વોલ્યુમના ગ્રંથ કોન્સ્ટિટ્યુશન એસેમ્બલી ડિબેટ્સમાં મોજૂદ છે.
ડોક્ટર આંબેડકર પછી બંધારણની રચનામાં મહત્વની ભૂમિકા એડવોકેટ સૈયદ સાદુલ્લાએ અદા કરી. સાત સભ્યોની બનેલી બંધારણ ડ્રાફ્ટિંગ કમિટીના તેઓ ખાસ સભ્ય હતા. અહીં સુધી કે એકવીસમી નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે ડ્રાફ્ટિંગ કમિટીએ બંધારણ સભાને બંધારણ સોંપ્યું, ત્યારે અંતિમ સેશનમાં સૈયદ સાદુલ્લાએ બંધારણ સભાને સંબોધન કર્યું હતું. આસામના સૈયદ સાદુલ્લાએ એમએસસી કર્યા પછી ગુવાહાટીની એલએલઓ કોલેજમાંથી વકાલતની ડિગ્રી પ્રાપ્ત કરી. તેમની ગણના આધુનિક આસામના ઘડવૈયાઓમાં થાય છે. કૃષિના વિકાસમાં તેમનું બેમિસાલ યોગદાન રહ્યું છે. તેઓ આઝાદી પહેલા દસ વર્ષ સુધી આસામના મુખ્યમંત્રી રહ્યા. આઝાદીની લડતના સમર્થનમાં અંગ્રેજોએ આપેલ સરનો ખિતાબ પરત કર્યો. બંધારણની રચનામાં લઘુમતીઓના અધિકારો ઉપરાંત અનેક કલમો ઘડવામાં સક્રિય ભાગ લીધો. ઓગણીસો પંચાવનમાં તેમનું અવસાન થયું.
બંધારણમાં શિક્ષણ અને ભાષાઓ સંબંધિત કલમો બનાવવામાં મૌલાના અબુલ કલામ આઝાદનું યોગદાન હંમેશા યાદ રાખવામાં આવશે. આઝાદી પછી તેઓ પ્રથમ શિક્ષણ મંત્રી બન્યા. દેશને યુજીસી અને આઈઆઈટી જેવી સંસ્થાઓ ભેટ ધરી અને શિક્ષણનું માળખું તૈયાર.
કરીને દેશને મજબૂત પાયો અર્પણ કર્યો. તમિલનાડુના મોહમ્મદ ઇસ્માઇલ બંધારણ સભાના વિશેષ સભ્ય હતા. અનેક કલમોની રચનામાં તેમનો ખાસ ફાળો રહ્યો છે. મોહમ્મદ અલી જીનાની મુસ્લિમ લીગના બે ટુકડા કરી તેમણે ઇન્ડિયન યુનિયન મુસ્લિમ લીગની સ્થાપના કરી. તેઓ મશહૂર ઉદ્યોગપતિ હતા. ઓગણીસો બાવનમાં રાજ્યસભા માટે અને પછી ત્રણ વખત લોકસભા માટે ચૂંટાયા. તમિલનાડુમાં વિરોધ પક્ષના નેતા તરીકે ફરજ નિભાવી. તેમને કાયદે મિલ્લત તરીકે યાદ કરવામાં આવે છે. ઓગણીસો બોતેરમાં તેમનું અવસાન થતાં તમિલનાડુ સરકારે તેમની યાદમાં નાગપટ્ટનમ જિલ્લાનું નામ કાયદે મિલ્લત જિલ્લો કર્યું. જો કે ઓગણીસો ત્રાણુંમાં ફરીથી નાગપટ્ટનમ નામ કરવામાં આવ્યું.
ભારતને ફેડરલ દેશ બનાવીને રાજ્યોને અધિકાર આપવામાં મૌલાના હસરત મોહાનીનું બેમિસાલ યોગદાન રહ્યું છે. મૌલાનાના પ્રયત્નથી દેશને મજબૂત ફેડરલ વ્યવસ્થા પ્રાપ્ત થઈ અને કેન્દ્રની સાથે રાજ્યોને પણ અધિકાર મળ્યા. તે જ રીતે મૌલાનાએ લઘુમતીઓને ધર્મના આધારે નહીં પણ વસ્તીના આધારે પ્રોપોર્શનલ બેઝ પર આરક્ષણ આપવાનો પ્રસ્તાવ રજૂ કર્યો હતો. મૌલાનાએ તેની વિગતો કોન્સ્ટિટ્યુશન એસેમ્બલી ડિબેટ્સમાં મોજૂદ છે. બંધારણ સભામાં કલમ ત્રણસો સિત્તેરનો વિરોધ કરનાર માત્ર એક સભ્ય મૌલાના હસરત મોહાની હતા. તેમને અગિયાર વખત હજ અદા કરી. રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે પોતાની આત્મકથા મૌલાના હસરત મોહાનીના નામે સમર્પિત કરી છે.
બેગમ એજાઝ રસૂલ બંધારણ સભાના એકમાત્ર મુસ્લિમ મહિલા હતા. તેઓ લઘુમતી અધિકાર ડ્રાફ્ટિંગ સમિતિમાં સામેલ હતા. ઓગણીસો બાવનમાં રાજ્યસભામાં ચૂંટાયા. ઓગણીસો ઓગણસિત્તેરથી વીસ વર્ષ સુધી ઉત્તર પ્રદેશ વિધાનસભામાં એમએલએ રહ્યા અને મંત્રી પણ બન્યા. વર્ષ બે હજારમાં પદ્મભૂષણ એવોર્ડ પ્રાપ્ત કર્યો. બે હજાર એકમાં બાણું વર્ષની વયે લખનૌમાં અવસાન થયું. ભારતીય મહિલા હોકી કપ ટ્રોફીનું નામ બેગમ રસૂલ ટ્રોફી રાખવામાં આવ્યું છે.
બંધારણમાં ક્યાં અલ્પવિરામ આવે અને ક્યાં પૂર્ણવિરામ, ક્યાં સેમિકોલન આવે અને ક્યાં ડેશ, તે જોવાની જવાબદારી પશ્ચિમ બંગાળના બંધારણ સભાના સભ્ય એડવોકેટ નસીરુદ્દીન અહેમદે નિભાવી હતી. બંધારણની શબ્દ રચના અને તેમાં રહેલી ભૂલોનું બારીક અને સચોટ પ્રૂફ રીડિંગ એડવોકેટ નસીરુદ્દીને કર્યું હતું. બંધારણની કલમ સત્તરમાં અનટચેબિલિટી શબ્દનો ઉમેરો કરાવીને નસીરુદ્દીને વંચિતોને અધિકાર અપાવવામાં ભૂમિકા અદા કરી. તેવી જ રીતે.